સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના માર્ગ ઉપર બનાવવામાં આવેલી વરસાદી કાસ મુસાફરો અને સ્થાનિક રહીશો માટે આફત બની ગઈ છે. રોડના પાણીના નિકાલ માટે બનાવેલી આ કાસ ટેકનિકલ ખામીઓને કારણે ચોમાસામાં નગરના પાણીના નિકાલમાં અવરોધ ઊભો કરે છે, જેના લીધે ડભોઈ શહેર જળબંબાકારની સ્થિતિમાં ફેરવાઈ જાય છે. ડભોઈની શિનોર ચોકડી પાસે આવેલી પ્રમુખ સ્વામી હોસ્પિટલની બિલકુલ બહાર આ કાસમાં મોટું ગાબડું હાલ પડેલું છે. હોસ્પિટલ હોવાથી અહીં દર્દીઓ અને વાહનોની સતત અવરજવર રહેતી હોય છે, ત્યારે કોઈ પણ ક્ષણે કોઈ મોટો અકસ્માત સર્જાય તેવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે તંત્ર દ્વારા કરવામાં આવેલી કામગીરી માત્ર કાગળ પર છે. યોગ્ય ઊંડાઈ અને ક્ષમતાના અભાવે આ કાસ પાણીનો નિકાલ કરવામાં સદંતર નિષ્ફળ રહી છે. આમ ડભોઈ નગરપાલિકાની હદમાં હાઈવે ઉપર માર્ગ અને મકાન વિભાગ દ્વારા બનાવવામાં આવેલી આ વરસાદી કાસ મુસાફરો અને સ્થાનિક રહીશો માટે આશીર્વાદને બદલે આફત સમાન બની ગઈ છે.